દેવગઢ બારીયાની સરસિયા વર્ગ સીંગેડી પ્રાથમિક શાળામાં ચાલતા સિઝનલ હોસ્ટેલમાં સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર. દેવગઢ બારિયા તાલુકામાં ગુજરાત સરકાર અને સર્વ શિક્ષા અભિયાન દ્વારા કામ ધંધા અર્થે વતન છોડી બહારગામ જતા વાલીઓ પોતાના બાળકોને સિઝનલ હોસ્ટેલમાં મૂકી જઈ શકે એ માટે સરકાર દ્વારા મહત્વકાંક્ષી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. જે અંતર્ગત વતન છોડી બહાર ગયેલ માતા પિતાઓ પોતાના બાળકોને શાળામાં મોકલી શકે અને બાળકોનું શિક્ષણ ના બગડે. આજ રોજ મંગળવારના દિવસે સરસિયા વર્ગ સીંગેડી પ્રાથમિક શાળામાં ચાલતા સિઝનલ હોસ્ટેલની મુલાકાત લેતા શાળાની સવારે 5:30 વાગ્યા વાગે તાળા મારેલા જોવા મળ્યા હતા. દેવગઢ બારીયાની સરસિયા વર્ગ સીંગેડી પ્રાથમિક શાળા. આ શાળામાં સર્વ શિક્ષા અભિયાન દ્વારા 25 બાળકોની સિઝનલ હોસ્ટેલની મંજૂરી આપવામાં આવેલ છે. આ શાળાની મુલાકાત લેતા શાળામાં બાળમિત્રો કે બાળકો જોવા મળ્યા નહોતા. સ્કૂલની આજુબાજુ પૂછતા એક ગ્રામજનને પૂછપરછ કરતા અલગ અલગ બહાના બતાવ્યા હતા અને આચાર્ય સાહેબને ફોન કોલ કરતા મેં તો 20 જાન્યુઆરી 2025 બંધ કરી દીધી છે અને તમને રિપોર્ટ મોકલી આપું છું એવું જાણવા મળેલ. પછી આજુબાજુ ગ્રામજનોને ઓફ the record પૂછતા અહીંયા કોઈ સિઝનલ હોસ્ટેલ જેવું ચલાવતા નથી એવું ગ્રામજન દ્વારા જાણવા મળ્યું હતું. સાંજે 5 વાગ્યા પછી કોઈપણ બાળક કે કોઈપણ બાલમિત્ર શાળામાં રોકાતો ન હોવાનું જાણવા મળ્યું હતું. ખરેખર જેના માતા પિતા બહાર ગામ મજૂરીએ જાય છે એવા બાળકો ગામમાં છે જ નહીં એવું જણાવ્યું હતું. તો જે ખરેખર લાભાર્થી નથી એવા બાળકોની દરખાસ્ત કઈ રીતે તપાસ કરી મંજૂર કરતા હશે? શું આવી રીતે જ સરકારના એટલે કે લોકોના રૂપિયાનો ગેરઉપયોગ થયા કરશે? ખરેખર બધું કાગળ પર ચાલતું હશે? શું આ બધું કોને રહેમ નજર હેઠળ ચાલતું હશે? એ તો તપાસનો વિષય છે. આની તટસ્થ તપાસ અને કાયદેસરના પગલાં લેવામાં આવવા જોઈએ. રિપોર્ટર પર્વત.
આપણે આશ્રમ ચલાવે છે કે નહીં ચલાવતા?
ચાલે છે સાહેબ.
ચાલુ છે?
હમણાં મોડા હમણાં જ બધા ભેગા થાય એમ.
કેટલા વાગે ભેગા થાય?
હવે 6 વાગ્યા પછી ભેગા થાય બધા.
તો એમને રહેવાનું કઈ બાજુ?
ઉપર જ છે. ઉપલા માળે.
તો તમે અહીંયા શું કરો?
કઈ નહીં.
હું સંચાલક છો પછી એના વોચમેન છું?
હે વોચમેન.
વોચમેન એવું છે ને?
હા,
કેટલો પગાર આલે?
પગાર તો આલે છે.
કેટલો આલે?
4,000 જેવા આવે છે.
4,000 જેવા આલે છે તમને ને? પછી બાળમિત્ર છે?
હા, છે ને.
કઈ છે બાળમિત્ર? બાળમિત્રને બોલાવો ને.
એ જાણે.
છે બાળમિત્ર?
હમણાં નથી
કઈ ગયા?
એ કઈ ગયેલા છે બહાર. આવશે, એ મોડા આવશે પણ.
કઈ બહાર ગયા? તો આશ્રમ ચાલે, સિઝનલ હોસ્ટેલ ચાલે છે, તો બાળમિત્રને હાજર તો રહેવા પડે કે નહીં?
રેવા પડે.
25નું રજિસ્ટર છે છોરોનું, તો સ્કૂલમાં હાજર રહેવું પડે ને?
અને સ્કૂલોમાં તો બધા તાળા મારેલા છે.
હા, તાળા મારેલા છે.
કઈ જગ્યા પર છોકરાઓ ભણે છે?
ઉપર ના મળે.
તો ઉપરના માળે તો બધા તાળા મારેલા છે.
કોઈ કશું છે નહીં, બધું તાળું મારેલું છે.
ના, એના
6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો.
આ સિગ્નલ હોસ્ટેલ ચાલુ કેટલા વાગે કરવામાં આવે રૂલ્સની અંદર?
હવે 6 વાગે થાય, ખવડાવવાનું થાય.
શું કહો છો?
6 વાગ્યા પછી છોકરાને.
તમને સાહેબે એમ કીધું છે કે 6 વાગ્યા પછી છોકરાઓને જમાડવા.
સરસિયા વર્ગ સિંગેડી પ્રાથમિક સ્કૂલ બંધ હાલતમાં, સિઝનલ હોસ્ટેલ ચાલે છે, 25નું રજિસ્ટર છે, પણ એક બી છોકરું નહીં દેખાતું કે એક બી.
સિગ્નલ હોસ્ટેલ કાગળ પર બોલે છે પણ ચલાવવામાં આવતી નથી. બરાબર, મારામાંથી લઈ લો તમે.
મારું બી ઇન્ટરવ્યુ
તમારામાં ચાલુ કરો.
ચાલુ કર. અહીં કાકા સ્થાનિક છે અહીંયાના.